અરવલ્લીના ખાતે ટ્રક ડ્રાઈવરોએ કર્યો ચક્કાજામ. સતત બીજા દિવસે વિરોધ નોંધાવ્યો. વિરોધમાં કોંગ્રેસ કાર્યકરો આપ્યું સમર્થન. ડ્રાઈવરો સાથે કોંગ્રેસ નેતા સહિત કાર્યકર્તાઓ જોડાયા. અકસ્માતમાં કાયદાના સંભવિત ફેરફારના વિરુદ્ધમાં કરાયો ચક્કાજામ. ભિલોડા ખાતે ટ્રક ચાલકો, ડ્રાઈવર રસ્તા પર ઉતરી નોંધાવ્યો વિરોધ. કાયદો રદ કરવાની કરી માંગ.
મારું નામ કાંતિભાઈ ખરાડી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ, ભિલોડા. જે સરકારે ડ્રાઈવર માટે જે કાળો કાયદો ઘડ્યો છે એ તદંતર વ્યાજબી નથી અને આ કાયદો સુધારવો પડે એવું લાગે છે. કેમ કે ડ્રાઈવરો 7-8 હજારમાં પગારમાં નોકરી કરતા હોય અને જો એક્સિડન્ટ થાય તો 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા ક્યાંથી ભરશે? જો આ કાયદો સુધરે નહીં તો અમે આંદોલનના માર્ગે જઈશું અને આજે ભિલોડા તાલુકામાં અમે આંદોલન સ્વરૂપે નીકળ્યા હતા અને બજાર બંધ કરવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જો સાહેબ, આ કાયદો ગરીબ મધ્યમ વર્ગને જો નડતો હોય તો આ કાયદાનો સુધારા કરવો જરૂરી છે સરકારને.